પાટણના વોર્ડ નંબર ત્રણ માં બાલાપીરની છેલી શેરીમાં ભૂગર્ભ ગટરની સમસ્યા મામલે રહીશોની પાલિકામાં હલ્લાબોલ સાથે ચીમકી પાલિકા દ્વારા મહિનામાં પાંચ પાંચ વખત ભૂગર્ભ ગટરની સફાઈ કરવા છતાં સમસ્યા જે છે પાલિકા સ્થળ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરશે પાટણ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ માં છીડે દરવાજા પાસે આવેલ બાલાપીરની છેલ્લી શેરીમાં છેલ્લા પંદરથી વીસ દિવસથી ભૂગર્ભ ગટરના દૂષિત પાણી ઉભરાવાની સમસ્યા ઘેરી બની છે આ સમસ્યાને લઈ શ્રીના રૈસોદુરા વારંવાર નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર એન્જિનિયર કીર્તિભાઈ પટેલ સ્થાનિક કોર્પોરેટરો સહિત ભૂગર્ભ ગટરના ભાવેશભાઈ મોદીને અનેક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવતા વિસ્તારના લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે ભૂગર્ભ ગટરના દૂષિત પાણી માર્ગ પરથી રેલાઈ શેરીની બહાર માતાના મંદિર સુધી રેલાતા લોકોની ધાર્મિક આસ્થાને પણ ઠેસ પહોંચી રહી છે છેલ્લા પંદરથી વીસ દિવસથી આ ગટર ઉભરાવાની સમસ્યાને લોકોમાં રોગચાળો થવાની ભીતિ સાથે નાના બાળકો વારંવાર બીમાર પડતા હોવા છતાં પાલિકા સત્તાધીશો આ સમસ્યાનો ઉકેલ લાવવાની જગ્યાએ આ પ્રાઇવેટ જગ્યાઓનું જણાવી રહીશોને ઉદ્ધતાયત ભર્યોને ઉડાવો જવાબ આપવામાં આવે છે ત્યારે આ સમસ્યા મામલે જો ટૂંક સમયમાં પાલિકા તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં નહીં આવે તો શહેરીના લોકો સાથે મળી નગરપાલિકામાં હલ્લા બોલ કરશા તેવી ચીમકી ઉચ્ચારી હતી તો આ સમસ્યા બાબતે પાલિકા પ્રમુખ અને ભૂગર્ભ ગટરના ભાવેશભાઈ મોદીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં રહેતા મોટા ભાગના રહીશોની ચોકડીઓ ઘર આગળ ખુલ્લામાં બનાવવામાં આવેલ છે તો રહીશો પણ સ્વચ્છતા બાબતે જાગૃત નહીં હોવાના કારણે મહિનામાં પાંચ વખત આ ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા સર્જાય છે અને તેનું નિરાકરણ પણ પાલિકા દ્વારા કરવામાં આવે છે ત્યારે આ વિસ્તારની ભૂગર્ભ ગટરની સમસ્યા નિવારવા વોર્ડ ઇન્સ્પેક્ટરને સાથે રાખેલી રૂબરૂ સ્થળ તપાસ કરી જરૂર જણાય વિસ્તારમાં ગંદકી કરતા રહીશોને નોટિસ આપી વારંવાર ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાનું નિરાકરણ લવાશે તેમ જણાવ્યું બોલો દરવાજા પાસે બાલાપીની શેરી છેલ્લી શેરી મારું નામ ધરમસિંહભાઈ નાગજીભાઈ દેસાઈ મેં પ્રમુખ સાહેબને દસ વખત ફોન કર્યો વત્તા ભાવેશભાઈને ફોન કર્યો કીર્તિભાઈ પટેલને ફોન કર્યો છાયાબેન સુધરે સભ્યને ફોન કર્યો અમારા વોર્ડના કોઈ સ્વભાવતા નથી સાહેબ આ પ્રોબ્લેમ અમારે લગભગ વીસ દિવસથી છે અને પ્રમુખ સાહેબને ચોખ્ખું કહ્યું કે તમારે પ્રાઇવેટ જગ્યા છે એટલે પ્રાઇવેટ ઉભરાય છે તમારે કરાવવું પડે કે ખરી દસ ફોન કર્યા પ્રમુખ સાહેબને છાયાબહેન અમારા વોર્ડના સભ્ય ફોન કર્યો પછી ગોપાલ ના ગોપાલભાઈને નહોતો કર્યો પછી કીર્તિભાઈને ફોન કર્યો ઓએસ સાહેબને ફોન કર્યો જયભાઈ રોમીને એમને કહ્યું કે કીર્તિભાઈને ફોન કરો ભૂગર્ભ શાખામાં મારા અંદર મોદીને ફોન કર્યો ભૂગર્ભ શાખાના છેલ્લા વીસ દસ થી અમારી ગટર સુધાય છે કોઈ અધિકારી કે અધિકારી કે ગમે તે સાહેબો હોય કોઈ વ્યવસ્થિત જવાબ આવતા નથી એનો નિકાલ લાવતા નથી થઈ જશે થઈ જશે એટલું જ કહે છે તમામ બે નોમ મેં આપે બધા એમ જ કીધું રિપોર્ટર અલ્પેશ પાટણ